દેશભરમાં ધમકીભર્યા ઈમેલ કરનાર યુવતી ઝડપાઈ. રેની જોશીલા નામની યુવતીને ચેન્નઈથી ધરપકડ કરવામાં આવી. એકવીસ ધમકીભર્યા ઈમેલ Ahmedabadમાં કર્યા હતા અને અન્ય અગિયાર શહેરોમાં પણ ધમકીભર્યા ઈમેલ કર્યા હતા. સિવિલ હોસ્પિટલમાં પહેલો ઈમેલ કર્યા બાદ સ્ટેડિયમ ઉડાવી દેવાની પણ ધમકી આ મહિલાએ આપી હતી. બોપલની શાળામાં પણ આ અંગે ઈમેલ કર્યો. રેની જોશીલડા બી એન્જિનિયરિંગ કર્યા બાદ રોબોટિક્સનો કોર્સ પણ કર્યો છે. હાલમાં એક કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ છે. એંસી વર્ચ્યુઅલ નંબર વાપરતી હતી. અગિયાર રાજ્યની પોલીસે આ આરોપીને પકડવા માટે કામ કરી રહી હતી અને આ યુવતી પાસેથી અનેક પુરાવાઓ પણ મળી આવ્યા છે. રેની મહિલા આરોપી ટેકનોક્રેટ છે. રેનીએ પાકિસ્તાની વેબ આઈડી પણ બનાવી હતી. દિવિશ પ્રભાકરના પ્રેમીના નામના અકાઉન્ટનો ઉપયોગ કરી મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં ઈમેલ કર્યા. પ્લેન ક્રેશ બાદ તેરમી જૂને તેણે સિવિલ હોસ્પિટલને ઈમેલ કરી પ્લેન ક્રેશની ખોટી જવાબદારી લીધી હતી.
આ બધું આપણી ડિજિટલ ટ્રેલ રિમૂવ કરતી હતી, વ્યવસ્થિત રીતે વર્ચ્યુઅલ નંબરથી કરતી હતી, વીપીએન યુઝ કરતી હતી અને ઘણા બધા જો આપણે કહી શકે છે માસ્ક કરાવતી હતી આઈપીઝ. અને તેમ છતાં Ahmedabad પોલીસ, સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચે એક બહુ મોટી સફળતા મેળવી છે. એને અત્યારે અમારે પાસે જો મેલ છે, એકવીસ મેલ તો અમદાવાદ સિટીનો થઈ છે. બાકી સ્ટેટ્સનો અત્યારે બીજી સ્ટેટ અમે ડિટેલ આપી રહી છે, પર હું કહી શકું છું તો સો કરતા વધારે મેલ્સ એને કર્યા છે.